સમગ્ર રાજ્યમાં ચોમાસાનો વિધિવત પ્રારંભ થઈ ચૂક્યો છે ત્યારે ડેમો અને તળાવોમાં નવા નીરની આવક શરૂ થઈ ચૂકી છે. દક્ષિણ ગુજરાતની જીવાદોરી સમાન ઉકાઈ ડેમના કેચમેન્ટ એરિયામાં પડી રહેલા વરસાદને પગલે ઉકાઈ ડેમમાં 6000 ક્યુસેકથી વધુ પાણીની આવક શરૂ થઈ ચૂકી છે, જેને પગલે ડેમની સપાટી 305 ફૂટને પણ પહોંચી છે. આવનારા સમયમાં પણ ઉકાઈ ડેમની સપાટીમાં સતત વધારો જોવા મળશે.
ચાલુ વર્ષે ઉકાઈ ડેમમાં નવા નીર આવવાની શરૂઆત થઈ ચૂકી છે. નવા નીર આવવાને લઈ ડેમની સપાટીમાં ધીમી ધારે વધારો થઈ રહ્યો છે. ઉકાઈ ડેમના ઉપરવાસમાંથી હાલ 6296 ક્યુસેક પાણી આવી રહ્યું છે, જેને પગલે ડેમની સપાટી 305.54 ફૂટ પર પહોંચી છે. હાલ મહારાષ્ટ્રના હાથનૂર ડેમમાંથી 6000 ક્યુસેક, જ્યારે પ્રકાશા ડેમમાંથી 3400 ક્યુસેક પાણી આવી રહ્યું છે.
આજરોજ તારીખ 29/6/2024ના રોજ ઉકાઈ ડેમની સપાટી 305.54 અને એની કેપેસિટી 2378.62 છે. છેલ્લા 3 દિવસમાં ઉપરવાસના વરસાદને કારણે 12 એમસીએમ જેટલું પાણીની આવક થઈ છે. આજરોજ છેલ્લા ત્રણેક કલાકમાં 6,000 જેટલો ઇનફ્લો આવે છે. ગયે વર્ષે 29/6/2023ના રોજ 6000 જેટલો ઇનફ્લોની ગયે વર્ષે આવકની શરૂઆત થઈ હતી. ગયે વર્ષે પણ સારા મોન્સૂનના કારણે ડેમ ફૂલ ભરાઈ જવાથી પૂરતા પ્રમાણમાં લોકોને સિંચાઈ માટે પાણી મળી રહ્યું હતું. તેમ આ વર્ષે પણ પૂરતા પ્રમાણમાં વરસાદ આવશે તો 345ની સપાટી ડેમ ભરાઈ જવાની શક્યતા છે. તેના કારણે પાંચે પાંચ જિલ્લાઓમાં આપણે ખેતી માટે, પીવાના પાણી માટે અને ઉદ્યોગો માટે પૂરતા પ્રમાણમાં પાણી મળી રહેશે.
ઉલ્લેખનીય છે કે ઉકાઈ ડેમમાં પાણી આવવાની શરૂઆત ગત 25મી જૂનથી થતાં ડેમમાં હજુ સુધી આશરે 1,20,000 ક્યુસેક નવા નીરનો જથ્થો આવી ચૂક્યો છે.